ભરૂચ જિલ્લામાં ગુરુનાનક દેવજીની જન્મ જયંતીની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. ભરૂચના ચાદર સાહેબ ગુરુદ્વારા ખાતે ગુરુબાની પ્રાર્થના, લંગર અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. કહેવાય છે કે ગુરુ નાનકજી હજારો વર્ષ પહેલા ગુરુવાણીના પ્રચાર અને માનવતાને સીધા રસ્તા પર ચલાવવા નીકળ્યા હતા, ત્યારે તેઓ ભરૂચ શહેરમાં આવ્યા હતા, જ્યાં તેમણે ચાદર પર બિરાજમાન થઈ નર્મદા નદીને પાર કરી હતી. આ ઘટનાની યાદમાં ભરૂચ ખાતે નિર્માણ પામેલા ગુરુદ્વારા ચાદર સાહિબ ગુરુદ્વારા નામથી પ્રચલિત છે.
ਗੁਰਦੁਆਰਾ ਚਾਦਰ ਸਾਹਿਬ ਜੀ ਵਿਖੇ ਔਰ ਗੁਰਦੁਆਰਾ ਲੋਹਾਰਾ ਨਬੀਪੁਰ ਵਿਖੇ, ਜਿਸ ਕੀ ਸੇਵਾ ਧੰਨ ਧੰਨ ਸੰਤ ਬਾਬਾ ਸਰਹਾਲੀ ਸਾਹਿਬ ਜੀ ਵਾਲੇ ਉਹਨਾਂ ਦੇ ਬਾਬਾ ਜੀ ਪ੍ਰਮੁੱਖ ਬਾਬਾ ਜੀ ਬਾਬਾ ਲੱਖਾ ਸਿੰਘ ਜੀ, ਬਾਬਾ ਹਰਜੀਤ ਸਿੰਘ ਜੀ, ਬਾਬਾ ਜਸਖਾ ਸਿੰਘ ਜੀ सेवा करवा रहे हैं। आज के दिन अंकलेश्वर, भरूच, अहमदाबाद, सूरत, बड़ोदरा की संगत सब आके धार्मिक प्रोग्राम चल रहा है, जिसमें कीर्तन, प्रशासन और ब्लड कैंप भी लगाया गया।